મિત્રો, પ્લેન ગાળામાં પાંચ કલરનો નવો કેટલોગ લઈને તમારા માટે આવ્યા છે. તમારે ખાલી અને ખાલી સબસ્ક્રાઈબ કરવાનું છે. જો આવી નવા નવા વિડીયો તમે જોવા માંગતા હો ને સાડીઓના, અમારી શોપ ઉપર ઓનલી ફોર સાડી મળે છે. તમારે સિંગલ પીસની પણ તમે ડિલિવરી ઘર બેઠા એક પીસ મંગાવી શકો છો. પ્રીમિયમ ક્વોલિટીની વસ્તુ રાખીએ છીએ, કોઈ પ્રકારની ફ્રોડવાળું છે નહીં અમારું. જુઓ તો અમારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં કસ્ટમર રિવ્યૂ આપેલું છે, તમે ચેક કરી શકો છો. અને આ ટાઈપનું બ્લાઉઝ પીસ રહેવાનું છે. ફેબ્રિકની વાત કરીએ, એકદમ પ્યોર ડોલા સિલ્ક ફેબ્રિક રહેવાનું છે, જે એકદમ સ્મૂથ ફેબ્રિક છે. તમે આખો દિવસ મેરેજ ફંક્શનમાં અથવા રેગ્યુલરમાં પણ તમે પહેરી શકો એ ટાઈપનું કંઈક નવું ફેબ્રિક છે. કલર મેચિંગની વાત કરીએ, કલર મેચિંગ તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવતો હોય. કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને અમારો વોટ્સઅપ નંબર ઉપર મોકલવાનો છે. તમે ઘર બેઠા સિંગલ પીસ પણ મંગાવી શકો છો. કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી, ખાસ ધ્યાન આપજો, કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી. ઓલ ઇન્ડિયા ડિલિવરી અવેલેબલ છે. ડિલિવરીની તો જવાબદારી અમે લઈએ છીએ, પણ કેશ ઓન ડિલિવરીની જવાબદારી નથી લેતા. તમને ઘર બેઠા એક સાડી મળી જવાની છે, તો તમારે ત્યાં કુરિયર આવતો હશે તો જે વસ્તુ તમને બતાવી છે ને પ્રોડક્ટ, એ સેમ પ્રોડક્ટ ઓનલાઈનમાં પણ મળવાની છે. એકદમ પ્રોપર પ્રીમિયમ વસ્તુ રહેવાની છે. તો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઇક કરજો. Thank you.